Audio Jungle. Audio Jungle.
થરાદી મેમણ કાઉન્સિલની પ્રથમ કારોબારી મિટિંગ માહી મુકામે યોજાઈ. સૌનો સાથ હશે તો જ સમાજનો વિકાસ થશે, પ્રમુખ ફઝલભાઈ, ડીસા. થરાદી મેમણ કાઉન્સિલની પ્રથમ મિટિંગ માહી મુકામે સરપરસ્ત હઝરતી મુફ્તી અબ્દુલ રહેમાનના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં બસીરભાઈ વકીલ મહેસાણા, ફઝલભાઈ કાઉન્સિલ પ્રમુખ, એફવી કેસરાણી ઓડિટર, ઇકબાલભાઈ સેક્રેટરી, ગફારભાઈ ખજાનચી, ઇરફાનભાઈ માસ્ટર, કાસમભાઈ, રફીકભાઈ, તોસીફભાઈ, જાફરભાઈ સાચોરા, અબ્દુલ રઝાકભાઈ, ફઝલભાઈ માસ્ટર, અયુબભાઈ, દિલાવરભાઈ માસ્ટર, બસીરભાઈ, ઇલિયાસભાઈ, યુસુફભાઈ સહિત હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત તિલાવતથી ઝિયાન દ્વારા કરવામાં આવી હતી, જ્યારે આવનાર દરેક સભ્યોનું શબ્દોથી સ્વાગત સેક્રેટરી ઇકબાલભાઈએ કર્યું હતું. આ પ્રસંગે દરેક જમાત સક્રિય થઈ કામ કરવા જણાવ્યું હતું, જ્યારે ઓડિટર કેસરાણીએ ગત ટર્મનો હિસાબ રજૂ કર્યો હતો, જેમાં દરેક સભ્યએ લખાવેલ રકમ ટૂંક સમયમાં આપવા જણાવ્યું હતું, જેથી હોલના અધૂરા કામ પૂરા કરી શકાય. આ પ્રસંગે પ્રમુખ ફઝલભાઈએ જણાવ્યું કે દરેક જમાતનો સાથ સહકાર મળશે તો ચોક્કસ સમાજનો વિકાસ કરીશું અને બાકી રહેલ કામ તમારા સાથ સહકારથી ટૂંક સમયમાં હોલનું અધૂરું કામ પૂરું થઈ જશે. આ પ્રસંગે ઇરફાનભાઈ માસ્ટર ઇસ્લાહી માસરા વિશે જાણકારી આપી હતી, જ્યારે મુફ્તી અબ્દુલ રહેમાન સાહેબે જણાવ્યું કે ભેદભાવ ભૂલી દરેક જમાતે સાથે રહી અને સમાજના વિકાસ પર ધ્યાન આપવા જણાવ્યું હતું. આ પ્રસંગે છાપી યંગ કમિટી દ્વારા જમણવારની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. જ્યારે આ પ્રસંગે સમૂહ નિકાહ કમિટીના ચેરમેન રફીકભાઈએ જણાવ્યું કે 8/11/2025 ઇજ્જતે માહી નિકાહ માહી મુકામે યોજાશે તેની જાહેરાત કરી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન ડોક્ટર અબ્દુલ કાદર હિરવાણી તથા અલ્તાફભાઈ તથા યુનુસભાઈ માસ્ટરે કર્યું હતું. જમીલ મેમણ, SK today news, Deesa.